અમરત બાપાની જય. માં, અમે બહુ હેરાન છે. કંઈ બી કામ કરવા જઈએ છે ને બધું અવળું અવળું જ પડે છે માં. ને અત્યાર સુધી માં કેટલા સાલોથી હેરાન છે, બાપ દાદાના ટાઈમથી. તો માં શું થયું છે, શું નથી, અમને ખબર નથી, તમે જણાવો માં. એમ તો બહુ જગા જોવડાવી છે, જૂઠ નથી કહેતા.
એ જ કહું છું તને.
એ જ ભૂલ થઈ ગઈ છે માં કે ખોટા ખોટા રસ્તે બહુ ગયા છે અમે. બધા કોઈ બધા અલગ અલગ જ બતાવે કે આ થઈ ગયું છે, એ થઈ ગયું છે, પિતૃદોષ છે, આ કરાવી દો, એ કરાવી દો. પણ બધા અલગ અલગ બે ચાર બે ચાર જગા ગયા છે અમે.
કોને એવું કીધું?
જ ગયા છે, અમદાવાદમાં બે જગા ગયા હતા. બધી જગા અલગ અલગ જ બતાવતા હતા કે આ થઈ ગયું છે, પિતૃદોષ છે, હવન કરાવી દો, ઉતારો કરાવી દો. પણ આવા સમજ આવી છે કે આ બધું ખોટું છે એમાં.
કરાયો હવન?
કવન તો પિતૃનું કરાવ્યું હતું અમે 2 સાલ પહેલાં, કે મહારાજ કહે કે જો તમને પિતૃદોષ હોય તો બોલે પિતૃનું કરાવી લો હવન તો સારું રહેશે.
સારું રહ્યું
ના નહીં માં, એના પછી તો વધારે તકલીફ થઈ ગઈ છે.
તો હું મજબૂર હું લઈ ગયા હવન વાળા.
હવનવાળા તો એમનું પૈસા વૈસા બધું લઈને જતા રહ્યા.
તમે સારું કરો, રસ્તો બતાવો.
માં, કઈ બી ભૂલ હોય તો માફ કરજો, પણ આનો કઈ નિવારણ કરો માં, તમે જ કરી શકો છો, બીજું કોઈ નહીં કરે.
બધા એવું જ કે સલાહ, એવું જ કે, મીઠું મીઠું જ બોલે. તો
નહીં માં, અમે બધી જગા ફરીને તો આવ્યા છે, ખોટું નહીં બોલીએ, પણ અહીંયા એવું નથી માં કે સારું થઈ જશે તો પછી બીજાની જેમ નહીં આવીએ સાલો સાલ.
મેં ક્યાં બોલાયા? મારે કોઈની જરૂર નથી. હું પરમ બ્રહ્મ મેલડી છું, ભગવાનના ભજન કરો છો. હું મારાની આશા નહીં રાખતી. તો તમે કોઈના થયા નથી, થવાના નથી.
નહીં માં, પણ અમે તો આવીશું.
માણસ કોઈનો થાય?
નહીં માં, પણ અમે તમારા થઈશું.
અરે રે, મારા હતા, મારા હોય જાય ને જતું રે ને મારું નતું
હા માં, સાચી વાત છે, સાચી વાત છે માં,
એમ કહું છું તને. હું માતા કોઈની આશા રાખતી નથી ને રાખવું નહીં આ કળિયુગમાં.
સાચી વાત છે માં.
જો સૌથી પહેલા તો ત્રણ ભયથી જ ઉપડે.
હા હા માં, બરાબર માં, સાચી વાત છે.
શું ચાલુ થાય?
ત્રણ ભૈસી.
ત્રણ ભય.
હા
અને એમની જે મિલકત હતી એ મિલકતમાંથી દુઃખ આવે.
હા, સાચી વાત છે માં, સાચી વાત છે.
આ હું ગાયું તારી આગળ.
આ શબ્દો ખબર પડી?
બરાબર.
આ શબ્દો શું હતા? શું કીધું કે જે મકાન વેચ્યું જોડે માતાએ તમે વેચી મારી.
બરાબર.
ખબર પડી એમ કીધું.
તમારી માતાજી એવું કે હું રખડતી ને ભટકતી થઈ ગઈ છું, કારણ કે તમે જે જગ્યા ઉપર મારું મંદિર હતું જે ઘરની અંદર, એ ઘર તમે વેચી નાખ્યું, તો એ મંદિરે વેચાઈ ગયું કહેવાય ને.
હા માં, હા માં, માતા તો ત્યાં જ છે ને, વેચાઈ ઘર વેચી નાખ્યું તો બાપાએ.
એટલે એવું જઈને કહીશ ત્યાં
આમાં તમે તો બતાવો કે શું કરીએ અમે આગળ કઈ રીતે
કરો છો ને, નહીં કરતા, આટલું ના કર્યું, હોશિયાર ના થયા
હવે આટલું કર્યું પણ ખબર નથી કે કઈ રીતે કરવાનું છે માં. બતાવવાનું તો ખરી ને માં.
એમ નહીં. તું પેલા તું મગજમાં ઉતાર. કુળદેવી તરીકે કાળકાન પૂજો છો અને બાબરી આલો છો હર્ષિત માતા, તો કુળદેવી કોણ થાય?
હા હા, કુળદેવી તો કાલકા જ થાય છે,
તો બાબરી કોને જાય?
કાલકાને હર્ષિતજીને.
તમે કોને આલો? એ ખામી ખામી એ જ ખામી.
એ ખોટું જ થયું છે, એ ખોટું જ થયું છે, પણ જેવું પહેલા લોકોએ બતાવ્યું એટલા માટે એવું કર્યું છે એમાં.
આ બાબાજી શું થાય તમારા?
બાબાજીને ધૂપ આલીએ છીએ અમે, ધૂપ આલીએ.
કેમ?
એ દાદા બાપા હાલતા હતા, મને તો ખબર નથી. હું તો 5 સાલનો હતો જ્યારે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા હતા. એની બી અમને કંઈ માહિતી નથી. માં.
અરે પીર બાબા નથી, એ કાળકા, એ કાળકા તમારી જે કુળદેવી થતી હતી ને અસલ તમારી કુળદેવી, એનો ભૈરવ છે.
હા હા માં, ઓ માં, માં બસમાં અમને એટલા માટે તો તમારા જોડે આવ્યા માં, કે અમારાથી ઊંધી સીધી બધી જે ભૂલ થઈ રહી છે એ બધી સુધરી જાય માં.
તમારી અસલ કુળદેવી કાળકા માતા જ થાય, પણ તમારી ગુના તમારી ભૂલ કે તમારી કુળદેવી કાળકા અને તમે બાબરી આલો છો બીજી માતા,
હા માં, હા માં,
ખબર પડી?
હા માં,
અને આમ જોવા જાય 400 વર્ષ જૂનો ઇતિહાસ, કેટલો?
400 વર્ષ.
400 વર્ષ જૂનો ઇતિહાસ તું કે તો તારા વડવાઓ દરિયો ખેડીને આયેલા ને એટલે પેલી હર્ષિત પાછળ આવી.
સાચી વાત માં, હા સાચી વાત.
ખબર પડી? કેમ?
દરિયો ખેડીને આવ્યા.
દરિયો ખેરીને આવ્યા એટલા માટે.
અસલ તમે એના નથી, અસલ તમે સિદ્ધ પાકિસ્તાનના છો, મેલડી છો.
હા સાચું માં, માં તમે જો કે સાચું.
તારા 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 તારો તારો બાળકનો ભરી વંચન બધું હોય ને તો એમાં તું તપાસ કર.
બરાબર.
મોહન બાપા હતા ને, મોહન બાપા
હા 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 માં, એ અમારા દાદા હતા
ક્યાંથી આયા?
Pakistan માં.
હા, એ સિંધ પાકિસ્તાનમાંથી આયા. એટલે વચ્ચે દરિયો પડ્યો, એટલે દરિયો ખેડવો પડે, એટલે કે માતા તમારે દરિયો પાર કરવો હોય તો કે શ્રીફળ આપવું પડે.
બરાબર માં,
એટલે પછી એમ કીધું કે મારું પરિવાર ને મારું વસ્તી લઈને સિંધ Pakistan મૂકું છું અને ગુજરાતની ધરતી પર જાઉં છું, એટલે માં તમે જોડે રહેજો. ત્યારથી એ ભક્તિ કરતા દીવો કરતા તારનું આ માતાઓ જોડે છે તમારી પાસે. મુશ્શેન છપરા નદી ગંધર્વ્યા મશાણી મેલડી છો. એટલે તમે એના તમે એના નથી.
નથી નથી થયા માં.
એ પાછું સિંધ Pakistan કહેવાય, ત્યાંનું અસલ ગામ તમારું લાહોર થાય.
બરાબર માં.
શું થાય?
લાહોર.
અને તમારા જે વડવાઓ હતા અસલ ગયડા, એ લોખંડનો વેપાર કરતા.
બરાબર.
લોખંડ લોખંડ બધું મૂકી તમે ત્યાંથી અહીંયા આયા તમારા વડવાઓ, એટલે હર્ષિત માતા જોડે આવી.
હા માં.
અને હર્ષિત માતા તો બરોબર, પણ તમારી જે કાળકા હતી એ કાળકા વિરોધ કરે છે કે હું તમારી જનેતા છું, અસલ કુળદેવી, એટલે મને હક અધિકાર મળવા જોઈએ, એટલા મળતા નથી.
હા માં. નથી.
બીજું કે કાળકા છે તો એનો ભૈરવ છે, બટુક ભૈરવ છે. આ બટુક ભૈરવ, શું નામ?
બરાબર. હા.
બટુક ભૈરવ છે. એ જે તમે કાળી ચૌદસ આવે અને તમે નિવેદ કરો, મલીદો ચડાવો, શ્રીફળ આલો, ધૂપ આલો, તે બટુક ભૈરવને જાય છે.
હા માં. હા માં. બરાબર માં.
કારણ કે જ્યારે જ્યારે તમારા કુળદેવી નિવેદ લે ત્યારે એનો ભૈરવ ઉતર. એટલે પેલા એવું કહેવાય કે પેલા ભૈરવને આપવું પડે, પછી કાળકાને અપાય.
હા માં.
પેલા કાળકાને જતું એ ભૈરવને આપો એટલે ભૈરવ ઉભો રહે, અને ભૈરવ ઉભો રહે એટલે પછી બધી જ માતાઓ તમારા ઘરે મોકલે ને પછી જમી લે.
નથી. બરાબર. હા માં.
પણ આવા બે માતા ભેગી છે તો કેવી રીતે અલગ કરું મન કે? જે કુળદેવી છે કાળકા માતા, એને કાળકા માતા તરીકે અપનાવો.
હા.
બાબરી એના સુધી જવી જોઈએ. અલગથી તમે હર્ષિત માતાને પૂજવાનું ચાલુ કરો, એને શ્રીફળ આપો.
હા માં.
અને એવું કે અમે તો માં તારા વિશ્વાસ છે, મારા વડવાઓ જે દરિયો ખેડ્યો અને દરિયાની પાછળ અને દરિયામાં જે સહાય કરી તે જીવતા અમને દરિયા પાર કરાયા. એટલે મારા દાદાનું વચન હતો કે માં હર્ષિત માતા, હું જીવીશ જાગીશ ત્યાં સુધી માં તારી ભક્તિ કરીશું, તું મારી પેઢીમાં રહેજે. એટલે માતાએ કીધું કે જા, મારા આશીર્વાદ છે.
હા માં.
એ આ લખીને એવું કંઈક લખી સાગર
હા, સાગર સાગર. હા માં. હા માં. હા, સાચું.
શું આવ્યું?
સાગર જ છે અમારું ગામ.
હા,
સાગર જ છે.
સાગર
સાગર જ છે. સાચું માં.
તમારું નામ. જો
હા માં.
તમે જે પિતૃ કાર્ય કરાયા કે હોમ હવન કરાયા, એ માતાને એ તો જોઈતું જતું નહીં.
હા. હા માં. બરાબર માં.
એને હોમ હવન હું લેવા ખાવા, તમે જ્યારે માતા નિવેદ કરો ને એમાં જે કંઈ એના વધારાનું આપો ને એ હોમ હવન જ કહેવાય.
હા માં. હા માં.
પણ તમે તમારી કુળદેવીના ખોળામાંથી ઉતરી જશો નહીં. અને કુળદેવી જેટલા હક અધિકાર જેટલા મળવા જોઈએ એટલા મળવા જ જોઈએ, નહીતર કોઈની તમારી તો નહીં, કોઈની કુળદેવી રાજી ના થાય. થાય ખરી?
હા માં. હા હા માં.
તમે શ્રદ્ધા વિશ્વાસ તમારી કુળદેવીઓ પર રાખો છો, તમે કુળદેવીની ભક્તિ કરો છો અને કુળદેવી પાસે દીકરા માંગો છો, પછી દીકરા આલી દે ને એની બાબરી ને માતાને એની પાસે ને બીજી માતા પાસે જાય.
હા માં.
એટલે બે માતા તો લડે જ. પેલી માતા કાળકા એવું કે હર્ષિદ મારો હક છે, એટલે હર્ષિદ એવું કે મેં તો માગ્યો નથી, આ વસ્તી હાલે છે. એટલે માતાઓ માતાઓ તો એકબીજાને મન દુઃખ થાય, એનું કારણ કે તમારામાં સમજણ જ્ઞાન નથી.
હા માં.
એટલે જો તમને પૂરી ખબર પડતી હોય આ દેવગતિમાં તો તમે ભૂલા ના પડ્યા હોય.
હા માં. હા માં, સાચી વાત છે.
જો કાળકા માતાને રાજી કરો, હર્ષિદ માતાને હક અધિકાર આપો અને કાળકા માતાને એવી રીતે ભક્તિ કરો કે જેટલા કુળદેવીને હક અને અધિકાર મળવા જોઈએ એટલા મળવા જ જોઈએ, એના સુધી જવા જોઈએ, તો તમારા જીવનમાં પરિવર્તન, તમને સુખ આવશે.
હા માં. હા માં. હા હા માં. હા માં.
બાકી તમારા પછી એ હોમ હવન અને યાત્રા યાત્રા જ કરવી પડશે.
હા માં.
અને